આજના વ્લોગ વિડીયોમાં આપણે જાણ્યું કે દ્વારકા જિલ્લામાં સતત 3 દી વરસાદ રહ્યો હતો. આ 3 દિવસમાં અમે ગામડાવાળાએ કઈ રીતે સર્વાઈવ કર્યું. અમારી પાસે કોઈ પણ જાતનું લાઇટ સોર્સ નહોતો, ટાઈમ પાસ કરવા માટે ઇન્ટરનેટ નહોતું અને પરિસ્થિતિ તો ત્યારે વધારે ખરાબ થઈ કે અમારી તમામ પ્રકારની પાવર બેંક અને બેટરીઓ પૂરી થઈ ગઈ હતી. તો પછી એન્ટરટેન માટે વિધાઉટ ઇન્ટરનેટ, વિધાઉટ લાઇટ અને આવા હેવી વરસાદમાં અમે કઈ રીતે રહ્યા હતા, જોતા રહ્યો પૂરો વિડીયો. અને મારો આ શબ્દ ખાસ તમે ભૂલતા નહીં. ધોધમાર વરસાદ હો. અમે હલવાના હે ને બિચારી ભેહું હલવાઈ ગઈ છે. 18થી 36 ઇંચ વરસાદ વરસવાનો છે, કારણ કે લાઇટ તો વહી ગઈ છે, એટલે આની અંદર જેટલું પાણી પડે ને એટલું આપણા માટે સારું. આપણે બધે બધા પાવર સોર્સ પૂરા થઈ ગયા અને સ્ટીલ હજી લાઇટ નથી આવી. બહાર નીકળાય એવું નથી અને લાઇટ નથી એટલે ઘંટી ચાલુ થાય એમ નથી. રામ રામ ડાયરાને, સ્વાગત છે નવા વ્લોગ વિડીયોની માલિપા. અને જોતા જરીક પાછળ જોઈ લ્યો, અવાજ સાંભળી લ્યો પહેલા. કેવો વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ. આજે સવારનો હે ને વરસાદ ચાલુ છે. મેં કીધું આગળ વરસાદ ઊભો રહે ને પછી હું વ્લોગ બનાવું, મસ્તીનો બહાર નીકળીને તડકામાં કંઈક વ્લોગ બનાવું, પણ એવો વારો જ ના આવ્યો. ખબર નહીં વ્લોગ વિડીયો છે ને આપણો થોડોક મોડો આવે છે. કાલે હતી આઈટમ, એટલે કે ગોકુળ આઠમ, સાતમ પછી આઈટમ આવે ને આજે છે નોમ, એટલે કે આઈટમ પછીના દિવસનો આપણે હે ને વિડીયો બનાવી હે ને. હે ને આગાહી ભારે હતી કાલે આઈટમને દે ભાઈ, એવો જ વરસાદ હતો. જો કે આગાહી ત્યાં દઈ દીધી હતી, પણ અટાણમાં જોઈ લ્યો, ઓહો ફાફડા ફાડી નાખે એવો વરસાદ આવે છે. અહીં જોતા આખી એટલે આખી આ ભાઈ આપણી હે ને ઓલું શું કહેવાય બીજી ઓહરી ભીની થઈ ગઈ છે. અને જોઈ લ્યો આ ઓહરી આપણી આખી આખી ભીની થઈ ગઈ. જેટલા પણ એ ખાટલા હતા ને લાકડાનું ને જેટલી વસ્તુ હતી ને લાકડાની સેટી ને એ બધું ભાઈ ઘરમાં આપણે પૂરી મૂક્યું છે. અને દરવાજા જોઈ લ્યો આખા ભીના થઈ ગયા છે. જો દેખાય આ બધું ભીનું થઈ ગયું છે, ઈ લેવલનો વરસાદ છે. હવે ને ઉપર ચડીને તમને દેખાડી નથી શકતો, કારણ કે ઉપર હે ને વરસાદ બહુ જાજો છે, નકર તમને આજુબાજુનું જરીક વાતાવરણ દેખાડું કે ભાઈ કેવો વરસાદ છે. આવો વરસાદ ભાઈ આપણે સવારના કોણ ફોન કરે જોઈ લ્યો, કોણ હે નવરું. વરસાદ થોડોક ધીરો પડ્યો એટલે ફટાફટ ભાઈ તમને જરીક અંદરનો જરીક બેઠા. ઓહ હા જોતા બધા ચંપલા બધા કેવા ગંધેરા ભરાઈ રહી. જો છાંટા ભાઈ અહીં સુધી ઉડતા હતા હે ને, એવો હે ને આજે હે ને છાંટા સામેથી આવે છે. એટલે ઘડીક વાર એવું બન્યું હતું સામેથી આવવાની પ્રોબ્લેમ શું આવે તમને જરીક કહી દઉં. જોતા તબેલામાં ભિહાણ થઈ ગયું છે. મોટા મોટો પ્રોબ્લેમ હોય ખબર, આ બાજુથી વરસાદ આવે છે ને, અરે આ કેમેરા લેન્સ બગડી ગયો. ઓકે, જો આ બાજુથી વરસાદ આવે ને એ બધો વરસાદ જો હે ને આ ગમણમાં જાય, એટલે આપણે જે પણ ચરો નાખીને બધો ચરો હે ને પરલી જાય છે. એટલે ભેહુંને હે ને ખાવામાં બહુ એટલે બહુ જાજી પ્રોબ્લેમ પડે છે. બહાર તો આપણે બાંધી નાખીએ, કારણ કે બહાર સતત કન્ટિન્યુ ભાઈ વરસાદ ચાલુ છે. એવા હલવાના હે, અમે હલવાના હે ને બિચારી ભેહું હલવાઈ ગઈ છે. ધોધમાર વરસાદ. રૂંઢાને વાગી ગયા ઓલમોસ્ટ 4:30, એટલે વળી પાછી આપણે ભેહું પાવી જોઈએ. પણ ભેહું એક એક છોડીને આપણે કુંડીએ નહીં લઈ જાઉં. ડોલ હે ને હું અહીંયા એક એક ભેહને પુગાડાઈ, એના માટે મારે આ કપડાં નહીં, મારે સવારે જે ભીના કપડાં હતા ને એ પહેરવા જોઈએ. અને ભાઈ તમે ભેહુંનું કામ કર્યું હોય ને, કાં તો ભાઈ તમે ખેતી કામ કર્યું હોય ને, ભીના કપડાં પહેરવાને ભાઈ એવી ટાઈટ પડે ને એની અંદર કે વાત પૂછોમાં તમે. આ કપડાં હું હજી પરલું ને તો વાત અલગ છે, ભીના કપડાં પહેરવાને ઓહો બહુ જાજી ટાઈટ પડી જાય. પણ શું કરવું પડે, ભેહું આટલું બધું કરવું પડે. માંડ મેં મારા કપડાં બદલાવી લીધા, પછી મને થાય કે હું ભેહું પાઈ લઉં. ભેહું કઈ રીતે પાવાની છે, અહીં કુંડીએથી ડોલ ઉપાડવાની છે અને એક એક ભેહને આપણે પાવાની છે. આટલી વારમાં તો વરસાદ એટલો હજો વધી ગયો ને, જોતા કેમેરામાં તમને એવું ફીલ નહીં થતો હોય, પણ વરસાદ બહુ એટલે બહુ જાજો છે. જોતા અહીંયા તો હાવ નદી ભરાઈ ગઈ છે.
એવો વરસાદ છે ભાઈ, હવે ટાઈટ એવી પડે છે. આ કપડા ભીના કપડા પહેરીને ધોધમાર વરસાદ હો. કઈ વાંધો નહીં, ભેહું પાવી પડી તો પાવી જ પડીએ. ગમે એટલો વરસાદ આવે, થોડોક બ્રેક મારીને એટલે આપણે ભેહું પાણી ચાલુ કરી દેવું. હવે એટલો હજુ વરસાદ જોયો ને પછી મને યાદ આવ્યું કે મારી પાસે તો રેનકોટ હે, પણ રેનકોટ જોઈ લો, અમારા ખાનદાની તિજોરીમાં ભાઈ ફિટ હતો, એટલે કે અમે આને પેટારો કઈ હે. એ મારે હે ને આજ બહુ જાજા વર્ષો પછી આપણે એને ખોલી હે.
સસ્તો જાદુ. જાદુ ધૂપ ખાય, ધૂપ. તડકા વગર તો તારો જાદુ નહીં હાલે ને. ઓ ઓ ઓ ઓ, તારી ભાષા કઈ હે જાદુ?
આમાં તો કઈ હરખું હરફ બરફ નહીં નીકળીએ ને.
નક્કી ના કહેવાય હો કઈ.
કે દિન કાઢ્યો નથી.
નીકળે તો ઠેકડા મારજે એટલે અમને ખબર પડી જાય.
Sorry, sorry, sorry.
ધોધમાર વરસાદ હો. જેમ તેમ કરીને આપણે કોતરા પરાકા લીધા હે, ભેહું પાઈ લીધી. હવે ભેહું દોવાનો સમય આવી ગયો. ભેહું દોવાનો સમય ભાઈ ખાસ આપણે એને રેનકોટ કાઢી નાખવો જોઈએ. શું કામ ખબર? રેનકોટ પહેરીને ઓલી ભેં જોઈતી ને કેવી ભડકતી હતી. એ રીતના ગાય ને ભેં ભડકે નહીં, એના હાટું મારે હે ને વળી પાછું પલરવું જોઈએ. જો કે આટલું હાજુ જ નહીં પલરવું જોઈએ, કારણ કે અહીંથી આટલું હાલીને જવાનું છે વાં સુધી. આટલી વારમાં આપણે બહુ જાજા નહીં પલળશું, એટલે આપણે રેનકોટ કાઢી નાખવાનું. ફટાફટ હાલો આપણે ગાયું ભેહું દોઈ નાખીએ. ધોધમાર વરસાદ હો. એનું બધું કામ થઈ ગયું છે. લુગડા બુગડા મસ્તીના પહેરી લીધા હે. જીઓના ટાવરના ભાઈ હે ને બહુ જાજા લોચા ચાલુ થઈ ગયા હે. ફોન આવતા નથી, ફોન જાતા નથી કે મેસેજ ક્યાંય આવતા જાવતા નથી. ને લાઇટ હે ને વહી ગઈ, વહી ગઈ, જોઈ લ્યો. લાઇટ હજી આવી નથી. આખી રાત લગભગ છે ને અમારે આમને આમ કાઢવી જોઈએ. અંધારું થઈ ગયું છે પણ હજી છે ને લાઇટ આવી નથી, એટલે આપણે કેનો ઉપયોગ કર્યો તમને ખબર? જો આ રહી બેટરી છે, બેટરીથી ઉપર લાઈટ આવે. અને હાંજે ખાવામાં શું કર્યું ખબર છે? ભેળ કરી છે. જલ્દી વહેલું ખવાઈ જાય ને આપણે એવું ખાવાનું છે. હાઈતમ આઠમનો ચેવડો વધ્યો હતો, એની અંદર ચટણી નાખી દેવાની, ડુંગળી નાખી દેવાની, લીંબુ નાખી દો એટલે થઈ જાય ભેળ. તમારા ભાઈને છે ને ભેળ બનાવતા બહુ આવડે છે. કોક વાર એમ થાય કે આવી રેકડી ખોલી લઉં, એવી ભેળ બને. તમારે કોઈને ખાવી છે? એક ભેળની કિંમત છે 50 રૂપિયા. મિત્રો, આ તમને દેખાય છે અંધારું અંધારું? હા, તમારું આ ભવિષ્ય છે, ભેગે ભેગ મારું આ જ ભવિષ્ય છે.
કારણ કે લાઇટ આવી નથી ને હે ને અંધારામાં આપણે હે ને રાત કાઢવી જોઈએ. પ્રોબ્લેમ ક્યાં આવે છે ખબર છે? વરસાદ ને બધું આવી ગયું ને મચ્છર ને માખીયું હટાણ, હા ભાઈ, એવા આવી ગયા ને માખીયું તો થઈ ગઈ પણ મચ્છર હક નહીં લેવા દે અને લાઇટ છે નહીં. અમારે આખી રાત આમાં કાઢવી જોઈએ. ભેળ ખાઈ લીધી છે, હવે ખાલી હુવાનું બાકી છે. ઇન્ટરનેટે આવતું નથી ને બહુ જાજુ આપણે હે ને ફોને વાપરવાનું નથી, કારણ કે ફોન વાપર્યું તો બેટરી પૂરી થઈ જાય. બેટરી પૂરી થઈ જાય તો પછી કેમ વિડીયા કે બીજું બધું બનાવીશું? એટલે એવા બધે ભાઈ અમે દુવિધામાં હલવાના છે. કંઈ વાંધો નહીં, ડાયરેક્ટ હવે હે ને સવારે જ મળીએ આપણે. હુવામાં સૌથી મોટો પ્રોબ્લેમ શું પડે છે મિત્રો, ખબર છે? બારી બારણા અમે ખોલી નથી શકતા, નકર વાછટ બહુ જાજી આવે છે અને રૂમ પેક રાખવો પડે. પેક રૂમમાં હે ને મચ્છર એટલા હાજા હે ને હુવા નથી દેતા. માન માન હે ને અમારી હવાર થઈ છે. હવાર થઈ વળી પાછી ભેહુંનું કામ કરવું જોઈએ.
The next day.
સવારના પોરમાં આપણે હે ને ભેહું દોઈ લીધી છે, હવે હે ને પાવાનું બાકી છે. એમ પહેલાં આપણે જરીક ચરો નાખ્યો. હવે તમે વિચારતા હોય કે ભાઈ એટલે અહીંયા ઘેર બેઠો રેનકોટ કાં પહેર્યો? કારણ કે ટાઈટ એવી મને પડે છે ને અને ઘરમાં જઈ શકું એમ નહીં, કારણ કે બધા હે ને કપડાં પરલેલ છે અને આગળ થોડીક વારમાં અમારે ભેહું પાવાની છે, એટલે ટાઈટથી બચવા તો હે ને આપણે રેનકોટ પહેરવો પડે એમ છે. અને વરસાદ હજી કન્ટિન્યુ એટલે કન્ટિન્યુ ચાલુ છે. ન્યૂઝમાં એવું છે કે હજી 2 દિવસ સુધી છે ને કન્ટિન્યુ ચાલુ રહેવાનો, 18થી 36 ઇંચ વરસાદ વરસવાનો છે. ધોધમાર વરસાદ કન્ટિન્યુ હજી છે ને છાંટા ચાલુ જ છે, પણ તો એ તમને જરીક ઉપરનો એકવાર નજારો દેખાડી દઉં. હા, અને ખાસ ઉપર છે ને આપણો ટાંકો છે ને ઉઘાડો રાખ્યો છે. શું કામ ખબર? કારણ કે લાઇટ તો વહી ગઈ છે, એટલે આની અંદર જેટલું પાણી પડે ને એટલું આપણા માટે સારું, કારણ કે ટાંકો ખાલી થઈ જાય તો પછી આપણે વાપરવાનું પાણી ને પીવાનું પાણી શું કરીએ? જોતા બધી કોઈ ઓહ, પાણી ભર્યા ભાઈ આ બધી જોતા અહીંયા. અરે અરે અરે, એ આ ડીશ ને શું થયું અમારે? એ પૈસા ગયા ભાઈ, એ બગડી ગયું બધું જોતા. ક્યાં વારે તેરે ઝૂકી ગઈ ભાઈ, જોઈ લો. આવી ઈમાનદાર તમે ડીશ કોઈ દી જોઈ છે? કેમેરાને ભાઈ પાણી ના અડવું જોઈએ હો. આવી ઈમાનદાર ડીશ જોઈ લો, પોતાનો હાડકું ભાંગી નાખ્યો અને હેઠે આવી ગયું. ધોધમાર વરસાદ હો. ભલે કરવા થતો હોય પણ અટાણે હેઠે હવે જાય. બદલી ગયો એટલી વાર આખો. વળી પાછા લુગડા બદલાવા જોઈએ મારે. જોઈ શકો છો તમે, પરિસ્થિતિ વધારે ને વધારે ખરાબ થતી જાય, કારણ કે પવન એવો આવે છે ને એટલે અહીંયા તમને ખબર નહીં પડતી હોય, પણ ઓલા ઝાડવાને બધું જો અતિશય પવન ને વાવાઝોડું આવે છે અત્યારે. પરિસ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ કે અમારે છાણા અને બર્તન પલળી ગયા હતા. અમારી પાસે ઇલેક્ટ્રિક ઇન્ડક્શન તો હે પણ લાઇટ નથી તો એ શું કામનું? અને ગેસ એ બહુ એટલે બહુ લિમિટેડમાં છે. પાવર સોર્સની વાત કરું તો આપણી આ એક બેટરી, બીજી બેટરી, હજી એક આપણી ત્રીજી બેટરી છે. અહીંયા જો જોઈ શકો આપણું યુપીએસ ઇન્વર્ટર છે અને પાવર બેંક. આટલા બધા પાવર સોર્સ હતા ને આપણે બધા બધા પાવર સોર્સ પૂરા થઈ ગયા અને સ્ટીલ હજી લાઇટ નથી આવી. આપણે ખબર ઓલી લાઇટ આપણે ઓલી કરતા આ બેટરી ઉપર હાલતી. આની વાત કરું, કમનસીબે ભાઈ આના હે ને છેડાઈ તૂટી ગયા અહીંથી જરીક વધારે ખેંચાણું ને એમાં. જો કે બેટરીમાં ખાલી હે ને જરીક જ પાવર વહેતો હોય કે જરીક વાર આપણે લાઇટ થઈ ગઈ ને એવી સિચ્યુએશન થઈ ગઈ છે. લોટની વાત કરું ને બાજરા પડ્યો હે, ઘઉં પડ્યા હે, પણ અટણા હે ને ઘરની બહાર નીકળે એવું નથી અને લાઇટ નથી એટલે ઘંટી ચાલુ થાય એમ નથી. એટલે મસ્તીને થોડાક ભજીયા થાય ને એટલો આપણી પાસે લોટ વહીતો હે ને લોટનું પૂરું થઈ ગયું. એટલે હવે અમે આગળ શું કર્યું ને અમને ખુદને ખબર નથી. ને વિડીયો હવે હે ને પૂર્ણ કરી દેવો જોઈએ આપણે. શું કામ ખબર? કારણ કે હવે હે ને પાવર સોર્સ બધા પૂરા થઈ ગયા છે ને આમાં મારે 5-10% તો ચાર્જિંગ રાખવું જોઈએ, ખાલી 30% જ હે ને ચાર્જિંગ વધ્યું છે. આને શું કહેવાય તમને બધાને ખબર હે, આને રેણિયું કહેવાય. હવે લાઇટ તો હે ને, ઓલા છેડા તૂટી ગયા, થોડીક વારમાં આપણે ભજીયા કરવાના હે ને તો તેલ ગરમ કર્યું ને તે ભેગા ભેગી રેણિયું ગરમ કરીને હે ને ઓલી લાઇટને હાંધવાનો ટ્રાય કરી હું. એવી બધી હે ને પ્રોબ્લેમ અહીં આવી ગઈ છે.
તો જોઈ લ્યો મિત્રો, તમને બધાને ખબર હે ને વરસાદ આવે એટલે ભજીયા કરવાના હોય. જોવો તમે, અંધારામાં લાઇટના સહારે ભજીયા હાલે છે.
વાહ ભાઈ
અને કુક કોણ છે ખબર તમને? રસોઈયો યાર યો Kesur king. આ ભજીયા તો ચાખવા જ પડે ને,
વાહ ભાઈ,
ચાખવાની ખાવાની છે આગળ ક્યારે બેટા?
ખાવા જ પડે ને. હા, જો આટલા તો તરાઈ ગયા.
ચાલો પપ્પા જલ્દી કરજો.
તો સવિતા કિચન, કેવું છે તમારો એક્સપિરિયન્સ ભજીયાનો?
ઓ બહુ જોરદાર. Me and my father on the way.
મને ચાકુડી ખોઈ.
તમને તો ખબર હે મારા બાપુ ને મારા ભાઈ બે ભજીયા બનાવવાનું. હું કરું ખબર હે? હાર્યો ફોન પકડીને વીડિયો.
ઓલો રેણની વાત કરતો ને જો આવ્યું રેણ.
હા,
ઓ બાપમાં રેણ જોતા અને 100 રૂપિયા તમારે દેવાના.
આ રેણિયાની મદદથી અમે લાઇટ ચોંટાડી. લાઇટ તો હે નહીં, લાઇટનો છેડો બળી ગયો હતો, તો આવી રીતના અમે રેણ કર્યું.
ના જોતા આને કઈ જરૂર પડી છે લગભગ વાંધો નહીં આવે.
હાલો.
અમે દેશી લોકો હોય ને ભાઈ જુગાડ બહુ જાજા હોય.
ધોધમાર વરસાદો. આ સાથેનો ભાઈ આજનો વિડીયો આપણે પૂરો કરી નાખી, કારણ કે ચાર્જિંગ બહુ ઓછું છે, પાવર કટ ઓફ એના લીધે. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, કોઈ ખારા મળી કમેન્ટ કરી નાખજો. રેડી? અને આ ટાઈપના દેશી કન્ટેન્ટ જોવાય ને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Kesur king આપણા પર આવા જ મસ્તીના હે ને વિડીયો આવતા રહે. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ ડેરે.